દીનુ સોલંકી આજે મારા જન્મ દિવસ નિમિત્તે હું સોમનાથજી દર્શન કરવા માટે પધાર્યો પણ દર્શન કર્યા પછી પણ મેં આજે ભગવાનને પ્રાર્થના કરી કે ભગવાન હવે તમે તો આટલું સરસ અમારે અમે હમણાં જ મેં છાપામાં વાંચ્યું કે સાડા નવસો કરોડ રૂપિયાના ખર્ચે અંબાજી માં અંબેનો પણ કોરિડોર બનતો હોય તો હવે આપનો કોરિડોર કેમ અટકો છે અમે બધાની લાગણી છે સમગ્ર પ્રભાસ ક્ષેત્રના લોકોની લાગણી છે કે આ કોરિડોર બનવો જોઈએ અને સોમનાથનો વિકાસ થવો જોઈએ આના માટે આપણા સન્માનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સોમનાથ માટે આટલું આટલું કરે છે અમિતભાઈ શાહ આ બંને આપણા વડીલો આ સોમનાથના ટ્રસ્ટી હોય એનું ગર્વ આપણને હોવો જોઈએ અને સૌ સોમનાથના કોરિડોરના વિકાસ માટે અહીંયા પ્રભાસ ક્ષેત્રની તમામ સમાજના તમામ લોકોએ પોતાની યોગ્ય યથાયોગ્ય મદદ કરવી જોઈએ પણ થોડા લોકોને અસરગ્રસ્ત એમ કહેવાય છે કે એમને થોડી અસરગ્રસ્ત લોકો છે તો મારે આપને કેવું છે કે આટલું વળતર ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ જો આપવામાં આવ્યું હોય તો સૌથી વધુમાં વધુ મિલકતોનું વળતર અહીંયા સોમનાથમાં આપવામાં આવ્યું છે છતાં પણ લોકોને સંતોષ તો સોનું બદલે સોનું આપો તો પણ ના થતો હોય પણ અમે બધા આ પ્રભાસ ક્ષેત્રના લોકોની હવે પણ ધીરજનો અંત આવી રહ્યો છે હું તો અહીંયા બધા જ કહું છું તમામ પદાધિકારીઓને કે હવે મૌન રહી અને તમે લોકોના દિલની વાતને દબાવવાનો પ્રયત્ન ના કરો તમામ પદાધિકારીઓને હું વિનંતી કરું છું કે આપ બધા પણ મેદાનમાં આવો અને સોમનાથના કોરિડોરના વિકાસમાં આપણો પણ સહયોગ આપો મૌન રહેવાથી પણ નુકસાન થાય છે સાચી વાત કહેતા ડરો નહીં ખાલી મતોનું રાજકારણ આપણે નથી કરવું વિસ્તારનો વિકાસ પણ કરવો છે અને એના માટે આપણે હવે જે કંઈ પગલાઓ લેવા પડે એ લેવા પડશે મેં અગાઉ પણ કીધું હતું કે સોમનાથના કોરિડોરના સમર્થનના કોડીનારથી અમારે જો એ વિસ્તારમાંથી હું પાંચ હજાર યુવાનોની પદયાત્રા કાઢવી ના પડે એ પહેલા બધું ઝડપથી થાય અને ખાલી એમ છે કેટલાય લોકો પોતાની સ્વેચ્છા થાય છે પોલીસ આજુબાજુ જઈને જેને મિલકતો આપી દેવી છે એ લોકોને દબાવવા અને ધમકાવવા આવે છે આવા લોકોની સામે પણ તંત્ર એ કડક પગલા ભરવાની જરૂરિયાત છે અને વેલામાં વેલી તકે આ કોરિડોરનું નિર્માણ થાય એવી અમારા બધાને ભગવાન સોમનાથ દાદા પ્રાર્થના છે